હું તમને એક વાત કેમ,
કે નહીં? શું વાત છે?
એમાં શું છે ખબર છે?
શું છે? હા,
હું પાણી ભરી ભરીને હું થાકી ચાલી.
પાણી ભરી ભરીને થાકી ચાલી તમે હું શું કરું? તારું કામ જ છે કે પાણી ભરવાનું. તમારું કામ શું ને બાયુને પાણી ભરવાનું, રાંધવાનું, ખવડાવવાનું, પીવડાવવાનું. બાયુનું કામ બીજું હોય?
અરે પણ પાણી કોઈ ભરવા દેતું નથી, ક્યાં ભરવા જવું મારે?
આપણે પાદર નો અવેડો ભેડો આખો અવેડામાં જ ભરી લેવાનો હોય ને બીજું કઈ ન હોય, એમાં કઈ થઈ ન જાય.
અરે તમે અવાડામાં જાઓ ને તો એમ થાય કે નાવાનું મન નહીં થાય એવું પાણી, નકરું સેવળ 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 જ. તો હું તમને શું કેમ, આપણે એક દાર ઉતારી લઈએ તો શું વાંધો છે?
લે દાર ઉતારો.
હા હા,
હાસી કેટલા પૈસા પડ્યા તાર પાસે?
મારા પર એક રૂપિયો પણ નથી.
એક રૂપિયો નથી.
નહીં
કાંઈ નહીં, હું ફોન કરે દાર વાળાને. હા, અરે સવારે જ આવી જાય.
કેદી
બીજું નહીં, અહીંયા ક્યાં આપણે ઓળખાણ છે બહુ આખા મલક દુનિયાની અંદર.
છે કેવું?
એક રિંગ એક રિંગ જમાવું ને આમ કટ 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 ઊંધો છે આમ કટ,
હમ.
જો મારી વાત સાંભળો, મેં તમારા પર એસી લઈ માંગી એ નથી લઈ દીધી, પછી ફિલ્ટર લઈ માંગ્યું એ નથી લઈ દીધું, એટલે હમણાં દાર તો તમારે કરી જ દેવું જોઈએ મને.
બોલ તો પછી ફોન કર. હા હા, અરે જો હમણાં ફોન કરું પેલા. હવે કે જેતપુરથી બોલો કે જુનાગઢથી? એ સવારે છે ને આપણે અહીંયા ફરિયામાં હે ને પાંચસો સાતસો ફૂટ દાર કરવાનું થાય છે.
એટલે બધું
એટલો જોઈને પાણી ખૂટે નહીં તો કેદી આવે છે? હા વાંધો ને, સવારે આવી જાવ. બીજું હું? હા સારું, સવારે આવે રેડી. રૂપિયો ના બધું તૈયાર કરી રાખજે, ત્યાં મૂકવું પડે ને નારિયેળ ને બધું. હા, ટેટી ખવડાય મને તું અહીંયા ટેટી લઈને બેઠી.
હવા એક રૂપિયો મૂકી દેવાય.
હવે એક રૂપિયા મૂકી દેવાય અને ટેટી મને ખવડાવે. જવાનું પડ્યું ઓલા પણ.
કેટી પેલા દારની વાત કરું છું એ પેલા પૂરી કરો ને.
હા, પછી તમે ફોન કરી દીધો, થઈ જાય એનું બધું. ચિંતા હું કામ કરે છે?
એમાં બોલવામાં થઈ જતું હોય, એમાં બોલે થઈ જશે થઈ જશે, પણ કેદી થાય એ તો ભગવાન.
અરે ફોન કર્યો.
એ બધું થઈ જાય કમ્પ્લીટ, બરોબર. ઓલો ટેટી પડી મને દે એટલે ખાય બે, મીઠી બહુ સારી છે. આજે હું લઈ આવ્યો.
તમને ટેટી ને ટેટો ખવડાવીને શું ફાયદો છે અહીંયા?
હા લે લે એમ કે નાનો ભૂખ લાગી મને.
ટેટો ને ટેટી ખવડાવવામાં કોઈ ફાયદો નથી તમારા જોડે. તો હું કંટાળી ગઈ હમણાં તો.
જાઓ બીજા લઈ જાય એમ કરી યાર.
હમણાં તો હું અહીંથી વહી જામ ને તો સારું.
આમથી આમ દરવાજા સમજી જાય, બીજું ને
જો હું કે એમ નથી, એમ એમ આ ઘેરો હઠ તમને બોલે રે.
એમને બહુ મીઠી છે એટલે.
અરે પણ શાંતિ રાખો, શાંતિ.
હા બે જા.
હું વાત કરું તે તમને સાંભળો પહેલા, તમારે સંભળાય હું વાત કરું છું. એમ મોઢું રાખો, એમ ઓલી બાજુ, બારી બાજુ. આ આ ટેટી કેટલા વર્ષથી આજે હું ખાતી છું.
એમ કેટલા વર્ષ થયા?
હા, કેટલા વરસ, બે ત્રણ વરસ થઈ ગયા.
એ જો ઉંદરડો આવ્યો.
બોલો, આ જો કેવા લોભીના.
ચાલો ટેટી ખાવા. મસ્ત ટેટી, જોરદાર, ગરી ગરી મધ જેવી. અમે તો ખાઈ જો બે જણા ટેટી. કેટલી સીધું છે? પાંચ છ સીધું છે. ખાઈ જ મજા આવે. એટલે બધું નહીં ખૂટે. તમને ખાવાનું
મારે પછી બે છે ને, બે આ.
ક્યાં મૂકશો? બે લે અન.
બે
એમ
આ ટેટી બે,
સપાટ ના ટરું
આ ટેટી હું કેટલા વર્ષથી પહેલી વાર હું ખાતી છું.
બહુ મોટું કાઢી ફ્રીજ મૂકી દે. હમ હાલે ખા.
સાચવીને મૂકી દે, પછી કાલ ખાઈએ.
હા હા, પછી કાલ ખાઈ.
બહુ મીઠી, મધ જેવું.
બોલ મજા આવી.
હમ સારી છે કા?
ખાવા જમે બહુ ટાઢી બહુ છે.
હજુ તો હું એક ચીર નથી ખાધી.
આ ટાટી નથી ખાવતા, તું નથી ખાવી, તું ખા. હું આયલો ડાયરેક્ટ ટેટી ઓલી વાડી છે ને ત્યાં જઈને ટેટી ખાઈ. આ ટેટી એમ નથી ખાવી, જે થાય આ બે વધી તું ખા. હું ડાયરેક્ટ ઓલી વાડી હોય જાય ટેટી, ટેટી વાવી છે ને ત્યાં ત્યાં જઈને ટેટી ખાવાનો.
હા, મારે વાહે શું હોય?
આવડી મોટી બે સીટ છે, ખાય છે ને બાબા. હું હવે હાલ મજા આવશું. એક આવી લઈ લો ને, મોડું થાય એમ છે એટલે મારે બે કઈ. હા, એક એક વિધિ બાકી હવે નહીં ખાવું.
હવે સેબી હું તો હું ખાવાનો.
હા હા, નીંદર આજે મસ્ત નહીં. ટેટી ખાધી, સાત આઠ ટેટી હું ખાઈ ગયો. હા હા, નીંદર આવે મસ્ત નહીં મારે. પોણા દસ થઈ ગયા.
લે, નથી ખાવું મારે.
જવા નતો મોંઘા ભાવની ટેટી એટલે એટલું ન યાદ આવે.
આ બધું હરખું ખવાય.